છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં કોરોના સંક્રમણના નોંધાયા નવા સાતસો બે કેસ, ચાર હજાર સત્તાણું દર્દીઓ સારવાર હેઠળ. મહારાષ્ટ્રમાં બે, કર્ણાટક, કેરળ, પશ્ચિમ બંગાળ અને દિલ્હીમાં એક એક દર્દીનું મોત. કોરોના સંક્રમણના વધી રહેલા કેસને ધ્યાનમાં રાખી કેન્દ્ર સરકાર પણ સતર્ક. તમામ રાજ્યમાં ટેસ્ટિંગની સંખ્યામાં કરાયો વધારો. જીનોમ સિક્વન્સિંગની સંખ્યામાં પણ વધારો કરવાના નિર્દેશ. સરકારે લોકોને સતર્ક રહેવાની કરી અપીલ. કોરોના સંક્રમણના એક્ટિવ કેસની સંખ્યા ત્રણસોને પાર પહોંચી. મહારાષ્ટ્રમાં સૌથી વધુ એકસો સત્યાવીસ કેસ નોંધાયા મહારાષ્ટ્રમાં. જો કે જેએન વનની સંક્રમિત દર્દીઓની સંખ્યામાં કોઈ વૃદ્ધિ નહીં. કોરોના વાયરસના નવા વેરિયન્ટ જેએન વનના દેશમાં નોંધાયા કુલ એકસો સત્તાવન કેસ. સૌથી વધુ કેરળમાં નોંધાયા છે ઇઠ્યોતેર કેસ. કર્ણાટકમાં આઠ, મહારાષ્ટ્રમાં સાત, રાજસ્થાનમાં ચાર અને તમિલનાડુમાં નોંધાયા છે ચાર કેસ. નવ મહિના બાદ પશ્ચિમ બંગાળમાં કોરોના સંક્રમિત એક દર્દીનું મોત. આરોગ્ય અધિકારીના મતે કોરોના સંક્રમિત થયા બાદ દર્દીની ખાનગી હોસ્પિટલમાં ચાલી રહી હતી સારવાર. હાલ રાજ્યમાં કોરોનાના કુલ અગિયાર એક્ટિવ કેસ. રાજ્યમાં કોરોના સંક્રમણમાં ચિંતાજનક વધારો યથાવત. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં કોરોનાના નોંધાયા નવા ચૌદ કેસ. એક સપ્તાહમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા ત્રેવીસથી વધીને છાસઠ પર પહોંચી. રાજ્યમાં કોરોનાના નવા વેરિયન્ટ જેએન વનના કુલ ચાલીસ કેસ. બાવીસ દર્દીઓએ નવા વેરિયન્ટને માત આપવામાં સફળતા મેળવી તો ચૌદ દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ. રાજ્યમાં કોરોનાના છાસઠ એક્ટિવ કેસ પૈકી અમદાવાદ શહેરમાં સૌથી વધુ સુડતાલીસ કેસ તો રાજકોટમાં દસ, ગાંધીનગર શહેરમાં ચાર, ગીર સોમનાથ, કચ્છ, મોરબી અને સાબરકાંઠામાં કોરોનાનો એક એક એક્ટિવ કેસ. અમદાવાદ શહેરમાં સતત વધી રહ્યા છે કોરોનાના કેસ. આઠ વોર્ડમાં નોંધાયા કોરોનાના નવા દસ કેસ. નવરંગપુરા, નારણપુરા, બોડકદેવ, થલતેજ, નિકોલમાં કોરોનાના નોંધાયા નવા કેસ. ચાર દર્દી ગોવા ઉપરાંત રાજકોટ, સિંગાપોર અને ઓસ્ટ્રેલિયાની ટ્રાવેલ હિસ્ટ્રી. કોરોનાના નવા વેરિયન્ટ જેએન વનના વધતા કેસને લઈ સુરત મહાનગરપાલિકા એક્શનમાં. સ્મીમેર હોસ્પિટલમાં પાંચસો ત્રેપન વેન્ટિલેટર સ્ટેન્ડ બાય, તો ખાનગી હોસ્પિટલોમાં છ હજાર પાંચસો બેડ રિઝર્વ કરી શકાશે. કોરોનાના વધતા કેસને લઈ સુરત મહાનગરપાલિકા એક્શનમાં. કોરોનાની તૈયારી સહિત વિવિધ મુદ્દે પદાધિકારીઓની બેઠકમાં કરાઈ ચર્ચા. મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં હાલ એક હજાર છસોથી વધુ બેડ ઉપલબ્ધ. જરૂર પડે તો ખાનગી હોસ્પિટલની મદદ લઈ છ હજાર પાંચસો બેડની કરાશે વ્યવસ્થા. શેરબજારમાં તેજી યથાવત. સેન્સેક્સ બોતેર હજાર ચારસો દસ તો નિફ્ટી એકવીસ હજાર સાતસો ઇઠ્યોતેર અંકની ઐતિહાસિક સપાટી પર.
બદલાતા વાતાવરણ વચ્ચે રાજ્યમાં ઠંડીમાં થઈ રહ્યો છે વધારો ઘટાડો. પાંચ શહેરમાં ઠંડીનો પારો ગગડીને સોળ ડિગ્રીની નીચે. નલિયામાં સૌથી નીચું દસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન. સૌરાષ્ટ્રના કેટલાક શહેરોમાં ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે અનુભવાઈ કડકડતી ઠંડી. કેશોદમાં તેર પોઈન્ટ બે ડિગ્રી તો રાજકોટમાં ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન. અમરેલીમાં ઠંડીનો પારો પંદર પોઈન્ટ ચાર ડિગ્રી પર પહોંચ્યો. અમદાવાદમાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં છ ડિગ્રીનો વધારો થતાં ઠંડીમાં આંશિક રાહત. અમદાવાદમાં ઠંડીનો પારો ઘટીને પહોંચ્યો અઢાર પોઈન્ટ એક ડિગ્રી પર. હજુ પણ ત્રણ દિવસ લઘુત્તમ તાપમાન સોળથી અઢાર ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતા. રાજધાની દિલ્હીમાં ગાઢ ધુમ્મસનો કહેર યથાવત. મોડી રાત અને વહેલી સવારે ગાઢ ધુમ્મસને કારણે વાહન ચાલકો પરેશાન, તો રેલવે અને હવાઈ સેવા ઉપર પણ અસર. કેટલીક ફ્લાઇટ ડાયવર્ટ કરાઈ તો કેટલીક ટ્રેન સમય કરતાં ચાલી રહી છે મોડી. ગાઢ ધુમ્મસની લપેટમાં ભગવાન રામની નગરી અયોધ્યા. શહેરના મુખ્ય માર્ગો પર વિઝિબિલિટી ઘટતા સ્થાનિકોની સાથે પ્રવાસીઓ મુશ્કેલીમાં. વાહન ચાલકો દિવસે પણ હેડલાઇટ ચાલુ કરવા મજબૂર. ગાઢ ધુમ્મસને કારણે ઉત્તર પ્રદેશમાં જનજીવન પ્રભાવિત. ગાઝિયાબાદ, મેરઠ, શામલી અને ગૌતમ બુદ્ધ નગરમાં આજે અને આવતીકાલે શાળામાં રજાના આદેશ, તો બુલંદ શહેરમાં લોકો ઘરમાં થયા કેદ. હત્યાના આરોપીને સુરત પોલીસે જીવના જોખમે ઝારખંડના વાસેપુરથી ઝડપ્યો. ઉધના વિસ્તારમાં દયાશંકર નામના વ્યક્તિની હત્યા કરી ફરાર થયો હતો આરોપી ઉમર અંસારી. આરોપી ફાઇનાન્સનો વ્યવસાય અને દસ રિક્ષાનો માલિક હોવાથી પોલીસે પણ રિક્ષા ચાલકનો વેશપલટો કરી આરોપીની કરી હતી રેકી. જાસૂસી કાંડને લઈ ખાણ ખનીજ વિભાગના અધિકારીના ડ્રાઈવરની અટકાયત. બનાસકાંઠામાં સરકારી ગાડીઓમાં જીપીએસ લગાવવાને લઈ ડ્રાઈવર સુરેશ ચૌધરીની સંડોવણી હોવાનો ખુલાસો. ખાણ ખનીજના પ્રામાણિક અધિકારીઓની જાસૂસીને લઈ એલસીબીની તપાસમાં મોટા માથાના નામ બહાર આવે તેવી શક્યતા. ડમ્પરની રફતારનો કહેર મહેસાણાના જૂના શેઢાવી ગામમાં. માટી ભરીને જતા ડમ્પર ચાલકે અડફેટમાં લેતા રાજુ પ્રજાપતિ નામના વ્યક્તિનું મોત. બેફામ ડમ્પર ચાલકોને ગામમાંથી ન નીકળવા ત્રણ દિવસ પહેલા જ અપાઈ હતી સૂચના. રોંગ સાઈડમાં બેફામ સ્પીડમાં આવતા કાર ચાલકે રિક્ષાને મારી ટક્કર. રાજકોટના જેતપુરમાં જૂનાગઢ રોડ પર અકસ્માત બાદ રિક્ષા પલટી જતા ચાલકને ઈજા. સ્થાનિકોએ રિક્ષા ચાલકને સારવાર માટે ખસેડ્યો હોસ્પિટલ. ટ્રક ચાલકે બાઇક સવાર બે યુવકને ઉડાવ્યા મોરબીના હળવદ મોરબી ચાર રસ્તા પર. નીરવ હિતેશભાઈ પઢાર નામના યુવકનું મોત, જ્યારે ક્રિશ ચૌહાણ નામનો યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાથી ખસેડાયો હોસ્પિટલ. ટ્રક ચાલકને સ્થાનિકોએ ઝડપી પોલીસને સોંપ્યો. બાઇક અને રિક્ષાનો અકસ્માત સર્જાયો રાજકોટના જસદણમાં. અકસ્માતમાં આઠ લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા જસદણની સિવિલ હોસ્પિટલ. પારેવાળા ગામ પાસે બની અકસ્માતની ઘટના.
બિસ્માર રસ્તાને કારણે રિક્ષા ફસાઈ રાજકોટના ધોરાજીમાં. જૂનાગઢ રોડ પર બિસ્માર રસ્તામાં રિક્ષા ફસાતા મોટું નુકસાન. રસ્તા પર મસમોટા ખાડાને લઈ પ્રશાસનને અનેકવાર રજૂઆત બાદ પણ કોઈ કામગીરી ન થતા વાહન ચાલકોમાં રોષ. ભેળસેળયુક્ત જ્વલનશીલ પ્રવાહી ભરેલું ટેન્કર ઝડપાયું રાજકોટના ઉપલેટામાં. ટેન્કર ચાલક કિશોર વિઠ્ઠલ લગદીરકા નામનો વ્યક્તિ ઝડપાયો. લાલભાઈ આહિર નામના વ્યક્તિની પોલીસે શોધખોળ હાથ ધરી. દસ હજાર લીટર જ્વલનશીલ પ્રવાહી ટેન્કર સહિત અઢાર લાખનો મુદ્દામાલ કરાયો જપ્ત. થર્ટી ફર્સ્ટ પહેલા પોલીસનું ચેકિંગ રાજકોટ શહેરમાં. રેસકોર્સ, એકસો પચાસ ફૂટ રિંગ રોડ અને કાલાવડ રોડ સહિતના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું. નશો કર્યો છે કે નહીં તેને લઈ કેટલાક શખ્સોની કરાઈ પૂછપરછ. નળ સરોવરમાં પક્ષીઓનો શિકાર અને ગેરકાયદેસર મત્સ્યપાલનને લઈ અમદાવાદ જિલ્લા પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ. કેટલાક તત્વોની ધરપકડ કરી કડક કાર્યવાહી. તો પ્રવાસીઓ પાસે ગેરકાયદે નાણાં ઉઘરાવનાર શખ્સો સામે પણ પોલીસે કરી કડક કામગીરી. સુરત સિટી બસના મુસાફરો પાસે ટિકિટમાં કટકી લેનાર બે કંડક્ટર વિરુદ્ધ પોલીસ ફરિયાદ. કંડક્ટરો પૂરા પાડતી ચાર એજન્સીને અલગ અલગ કેસમાં નોટિસ ફટકારી બ્લેકલિસ્ટ કરવાની તૈયારી. પંદરમી ફેબ્રુઆરીથી ભુજને મુંબઈથી જોડતી વધુ એક હવાઈ સેવાનો થશે પ્રારંભ. એરલાઇન્સ એર કંપનીએ ભુજ એરપોર્ટ પર ટિકિટ માટેનું સેપરેટ કાઉન્ટર કર્યું શરૂ. હવેથી વર્ગ ત્રણની ભરતી માટે પ્રાથમિક અને મુખ્ય એમ બે પરીક્ષા લેવાશે. વર્ગ ત્રણની ભરતી પરીક્ષા પદ્ધતિમાં સુધારાને લઈ રાજ્ય સરકારે બહાર પાડ્યું જાહેરનામું. હેડ ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ સહિત એકવીસ કેડરની ભરતીમાં મુખ્ય લેખિત પરીક્ષા લેવાશે. જજે સમયસર કોર્ટમાં આવી જઈ સમય પૂરો થયા પછી જ જવાનું રહેશે. હાઈકોર્ટના ચીફ જસ્ટિસે રાજ્યની તમામ કોર્ટના જજ અને જ્યુડિશિયલ ઓફિસર માટે કર્યો આદેશ. નિયમ તોડનાર જજનો રિપોર્ટ મોકલાશે હાઈકોર્ટને, જે તે જજ સામે કરાશે ખાતાકીય તપાસ. તમામ કોર્ટના જજ માટે પહેલીવાર બહાર પડાઈ એસઓપી. જિલ્લા જજની મંજૂરી વગર કોઈ જજ નહીં જઈ શકે હાઈકોર્ટ. સરકાર કે કોર્ટના કોઈ મહાનુભાવ આવે તો ચાલુ કોર્ટે જજ તેમને આવકારવા નહીં જઈ શકે. હાઈકોર્ટના જજ જિલ્લા કોર્ટની મુલાકાતે જાય તો તેમને નહીં આપી શકાય ગિફ્ટ. પોલીસ ચૈતર વસાવાની સબ જેલમાં જઈ એક મહિનામાં આઠ વખત કરી શકશે પૂછપરછ. પોલીસ વારંવાર રિમાન્ડ માંગતી હોવાથી કોર્ટે દાખવ્યું કડક વલણ. રાજપીપળા સેશન્સ કોર્ટે ધારાસભ્યના વધુ રિમાન્ડ ફગાવ્યા બાદ કર્યો હુકમ. સુરતના લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલનું બનાવાયું ફેક ફેસબુક આઈડી. ફોટો અને નામનો ખોટો દુરુપયોગ કરી ફેસબુક પર ફેક આઈડી બનાવાઈ હોવાની ધારાસભ્યે આપી માહિતી. ફેક આઈડી બનાવનાર સામે કાર્યવાહી કરવા પોલીસ વિભાગને કરી જાણ. જેટકોના ઉમેદવારોને મોટી રાહત. જેટકોની પરીક્ષામાં અગાઉ લેખિત પરીક્ષા આપી હશે તેવા ઉમેદવારોને માત્ર પોલ ટેસ્ટ આપવાની રહેશે. નવા ઉમેદવારોએ પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા બંને આપવાની રહેશે.
ઠગ કિરણ પટેલ વિરુદ્ધનો કેસ ઝડપથી ચલાવવા સેશન્સ કોર્ટનો હુકમ. કિરણ પટેલની હંગામી જામીન અરજી પણ કોર્ટે ફગાવી. ટ્રાયલની કાર્યવાહી ઝડપથી ચલાવવામાં સહકાર આપવા કોર્ટની કિરણને કડક તાકીદ. આપના નેતા સંજય સિંહને તિહાર જેલમાંથી હાજર કરવા મેટ્રો કોર્ટનું વોરંટ. Gujarat યુનિવર્સિટીના બદનક્ષીના કેસમાં કોર્ટમાં સતત ગેરહાજર રહેતા ફરિયાદ પક્ષે વોરંટ ઇસ્યુ કરવા માટે કરી હતી અરજી. કોમન એક્ટ વડે સરકાર કોઈપણ યુનિવર્સિટીની જમીન લેવા માંગતી નથી. શૈક્ષણિક મંડળોએ સ્પષ્ટતા માંગતા શિક્ષણ વિભાગનો જવાબ. એક્ટ યુનિવર્સિટીને સંપૂર્ણ સ્વાયત્તતા અપાશે તેવી અપાઈ ખાતરી. અમદાવાદમાં નવી ખાનગી હાઈસ્કૂલની મંજૂરી માટે પહેલી જાન્યુઆરીથી કરી શકાશે અરજી. ઓનલાઈન અરજી કરવા માટે રૂપિયા વીસ હજારની ભરવાની રહેશે ફી. શાળાની મંજૂરી અંગેના નિર્ણયને બોર્ડની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. Gujarat બોર્ડમાં ધોરણ બાર સાયન્સની બે બોર્ડ પરીક્ષા લેવામાં આવશે. મુખ્ય પરીક્ષા માર્ચ અને બીજી પૂરક પરીક્ષા જૂન જુલાઈમાં યોજાશે. માર્ચની પરીક્ષા માટે ફોર્મ નહીં ભરનાર પૂરક પરીક્ષા નહીં આપી શકે. પ્રાયોગિક વિષયની પૂરક પરીક્ષા નહીં લેવાય. લઘુમતીઓ માટેની વિવિધ યોજનાઓની સમીક્ષા કરાઈ રાજકોટમાં. રાષ્ટ્રીય લઘુમતી આયોગના ઉપાધ્યક્ષ કેરસી દેબુએ લઘુમતીઓ માટે વિવિધ યોજનાઓનો પ્રચાર વધારવા અધિકારીઓને આપી સૂચના. લઘુમતી નાગરિકોને મળતા વિશેષાધિકારોનું પાલન થાય તે માટે પણ કરી ટકોર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને હવાઈ ઉડ્ડયન માટે પાયલોટની ફેસિલિટી પૂરી નહીં પાડનાર પિનાકલને બ્લેકલિસ્ટ કરવા શોકોઝ નોટિસ. સીએમ અને રાજ્યપાલનો સમય, સલામતી પ્રોટોકોલ અને પદની ગરિમા ન જાળવતા નોટિસ. હજારો કરદાતાઓને આવકવેરા વિભાગે આપી મિસમેચની નોટિસ. વાસ્તવમાં જમા કરાવવામાં આવેલા અને ડિપાર્ટમેન્ટમાં જમા કરાવવામાં આવેલી રકમમાં તફાવત હોવાથી નોટિસ. રિટર્નમાં આપવામાં આવેલી માહિતીમાં ઘણો બધો તફાવત હોવાનો નોટિસમાં ઉલ્લેખ. અમદાવાદ મહાનગરપાલિકા હસ્તકના પ્લોટનું ઈ ઓક્શન કરવાની કવાયત શરૂ. ટૂંક સમયમાં થલતેજ, સરખેજ, મકરબા તેમજ વટવા વિસ્તારમાં આવેલા પ્લોટનું વિવિધ હેતુ માટે કરાશે વેચાણ. કોર્પોરેશને બોડકદેવ વોર્ડના પ્લોટની પ્રતિ સ્ક્વેર મીટર અપસેટ વેલ્યુ રાખી બે લાખ નેવ્યાશી હજાર રૂપિયા. રાજ્યની પ્રથમ એમ્સ હોસ્પિટલના લોકાર્પણમાં મુદત. આગામી અઠવાડિયામાં કેન્દ્રીય અગ્ર સચિવની ટીમ એમ્સની લેશે મુલાકાત. જિલ્લા કલેક્ટર હીટિંગ વેન્ટિલેશન સેન્ટર અને ગેસ લાઇન સહિતના મુદ્દે તપાસ અને રિપોર્ટ કરશે. એમ્સમાં ડીડી લેવા માટે મામલતદારની અલગથી પોસ્ટ ફાળવવા સરકારમાં દરખાસ્ત. લોકસભા ચૂંટણીને લઈ પ્રદેશ ભાજપની આજે ગાંધીનગર કમલમમાં મહત્વની બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, રાષ્ટ્રીય મહામંત્રી અરુણજી બેઠકમાં રહેશે હાજર. આજે લોકસભા ચૂંટણીલક્ષી ચર્ચા તો કાલે પ્રદેશ મોરચાની યોજાશે સંયુક્ત બેઠક.
ગૃહમંત્રી અમિત શાહ કાલે Gujarat ના એક દિવસના પ્રવાસે. ગાંધીનગરમાં નેશનલ કોઓપરેટિવ ડેરી ફેડરેશનના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત અને ઈ માર્કેટ એવોર્ડના કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. ગાંધીનગર સંસદીય વિસ્તારના અન્ય કાર્યક્રમમાં રહેશે હાજર. રાજ્યમાં ડિસેમ્બર મહિનામાં સ્વાગત કાર્યક્રમોમાં ત્રણ હજાર આઠસો સત્યાસી રજૂઆતોમાંથી પંચોતેર ટકા રજૂઆતોનું થયું સુખદ સમાધાન. નાગરિકોની સમસ્યા કે રજૂઆતનું ત્વરિત અને સુખદ નિવારણ આવે તે માટે મુખ્યમંત્રીએ અધિકારીઓને આપી સૂચના. Gujarat સરકારનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સામાન્ય અંદાજપત્ર બીજી ફેબ્રુઆરીએ થશે રજૂ. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ આ વખતે બજેટ સત્ર પહેલી ફેબ્રુઆરીએ શરૂ થશે અને ઓગણત્રીસમી ફેબ્રુઆરીએ સમાપ્ત થશે. રાજ્યના નાણામંત્રી વિધાનસભામાં બજેટની ઘોષણા કરશે. ગાંધીનગરમાં યોજાનાર વાયબ્રન્ટ સમિટને લઈ હોટલના ભાડા એક લાખ આડત્રીસ હજાર સુધી પહોંચ્યા. નવમીથી બારમી જાન્યુઆરી અનેક હોટલના room sold out. Five star હોટલના સૂટમાં એક દિવસનું ભાડું બે લાખ સુધી પહોંચ્યું. અમદાવાદમાં ઓડાના ઈડબ્લ્યુએસ આવાસોના હપ્તાના નવ કરોડ બાકી. બાકી હપ્તા એકત્રીસમી માર્ચ સુધીમાં નહીં ભરાય તો મકાનો થશે સીલ. નિર્ણયનગર, ઘાટલોડિયા, સરદારનગર, વિડલપુર, જોધપુર, રાણીપ અને વસ્ત્રાપુરના બે હજાર પાંચસો દસ યુનિટના હપ્તા બાકી. ચોમાસા માટે ડ્રેનેજ અને સ્ટોર્મ વોટર લાઇનની સફાઈ માટે ત્રણ ડેપ્યુટી કમિશનર નિમાયા અમદાવાદમાં. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા. પૂરતી સફાઈ ન હોવાથી ફરિયાદો ઉઠતા ત્રણ ડેપ્યુટી કમિશનરની બનાવાઈ કમિટી. Gujarat નું ભૂગર્ભ જળ માનવ સ્વાસ્થ્ય માટે જોખમી બન્યું. વિવિધ જિલ્લાના ભૂગર્ભ જળમાં ફ્લોરાઇડ, સીસુ, નાઇટ્રેટ જેવા જોખમી તત્વોની વધુ માત્રા. સ્થિતિને જોતા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે Gujarat સરકારને નોટિસ ફટકારી માંગ્યો ખુલાસો. શિયાળુ સિઝનમાં ખેડૂતોએ સરેરાશ સામે દોઢ ગણા જીરુનું કર્યું વાવેતર. પાંચ લાખ ચુમ્બાલીસ હજાર હેક્ટરમાં કરાયું જીરુનું વાવેતર. રવિ સિઝનનું કુલ વાવેતર ત્રાણું પોઈન્ટ બેતાલીસ ટકાએ પહોંચ્યું. મસાલા પાક ગણાતા વરિયાળી, ઈસબગુલ, સુવાની બે ગણા વિસ્તારમાં વાવણી. અમદાવાદમાં શનિવારથી રંગબેરંગી ફ્લાવર શોનો થશે પ્રારંભ. મુલાકાતીઓ માટે વડનગરના તોરણ, મોઢેરા સૂર્ય મંદિર, નવા સંસદ ભવનની પ્રતિકૃતિ બનશે આકર્ષણ. મુલાકાતીઓ સિવિક સેન્ટર પરથી તેમજ ઓનલાઈન ટિકિટ મેળવી શકશે. નર્મદાના રાજપીપળામાં બે કરોડના ખર્ચે બનેલું વન વિશ્રામગૃહ, વન કવચ અને વન સંકુલ પ્રવેશદ્વારનું લોકાર્પણ. રાજ્યમાં અત્યાર સુધીમાં પંચ્યાસી વન કવચનું નિર્માણ થયું હોવાની મંત્રી મુકેશ પટેલે કરી વાત. વન સંકુલના વિવિધ સર્કલ અને આર્બોરેટમના નવીનીકરણ અને નામકરણ કરવામાં આવ્યું. Gujarat માં કાર પ્લાન્ટ નાખવા કંપનીઓની લાગી હોડ. મારુતિ સુઝુકી કંપની સુરેન્દ્રનગર નજીક તો ટેસ્લા સાણંદ નજીક સ્થાપશે ઇલેક્ટ્રિક કારનો પ્લાન્ટ. નવા પ્લાન્ટ માટે વાયબ્રન્ટ સમિટમાં બંને કંપનીઓ સરકાર સાથે કરશે એમઓયુ. બંને કંપનીના રોકાણથી મોટી રોજગારીની શક્યતા.
સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત મહેસાણાના મોઢેરામાં એક જાન્યુઆરી યોજાશે રાજ્યકક્ષાનો કાર્યક્રમ. ત્રણ હજારથી વધુ લોકો એક સાથે સૂર્ય નમસ્કાર કરશે. આઇકોનિક સ્થળ સમિષ્ઠા તળાવ અને હાટકેશ્વર મંદિર પરિસરમાં પણ યોજાશે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ. મોઢેરામાં રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાશે. એકતાલીસ ગ્રામ પંચાયતના ચૌદ હજાર ગ્રામજનો વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં જોડાયા. નર્મદાના તિલકવાડામાં ત્રણ હજારથી વધુ ગ્રામજનોને સ્થળ પર નવા આયુષ્માન કાર્ડ આપવામાં આવ્યા. પીએમ મોદીના સંકલ્પને લઈ વિકસિત ભારત બનાવવામાં સહભાગી થવા ગ્રામજનોએ પણ લીધા શપથ. જિલ્લા સ્વગત કાર્યક્રમ યોજાયો જામનગરમાં. નાગરિકોના પ્રશ્નો અને રજૂઆતો રૂબરૂ સાંભળ્યા બાદ હકારાત્મક અને સત્વરે ઉકેલ લાવવા કલેક્ટરે અધિકારીઓને આપી સૂચના. પાર્થ નામના વિદ્યાર્થીને છેલ્લા પાંચ વર્ષથી ન મળતી સ્કોલરશીપને લઈ રજૂઆત કર્યા બાદ સુખદ નિરાકરણ આવતા પદાધિકારીઓનો માન્યો આભાર. સ્વામિનારાયણ ગુરુકુલ વિશ્વવિદ્યા પ્રતિષ્ઠાનમ એસજીવીપી આયોજિત પૂજ્ય પુરાણી સ્વામી સ્મૃતિ મહોત્સવમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા રહ્યા ઉપસ્થિત. સદાચારનું સરનામું શિક્ષાપત્રીનું કરાયું વિમોચન. અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ ભારતીય સંસ્કૃતિના મૂળ હોવાની રાજ્યપાલે કરી વાત. પ્રાકૃતિક કૃષિ સંમેલન યોજાયું ભાવનગરના પરવડીમાં. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા રહ્યા ઉપસ્થિત. રાસાયણિક ખાતરો ન હતા ત્યારે ડાયાબિટીસ, કેન્સર, હાર્ટ એટેક સહિત ગંભીર રોગોનું પ્રમાણ ઓછું હોવાની રાજ્યપાલે કરી વાત. ભારતની કૂટનીતિક જીત. કતારની કોર્ટે આઠ પૂર્વ નૌસૈનિકની મૃત્યુદંડની સજા પર લગાવી રોક. ભારત સરકારની અપીલથી મળી સૌથી મોટી રાહત. ભારતીય વિદેશ મંત્રાલય અનુસાર કતરની કોર્ટે સજા ઘટાડી. PM Modi અબુધાબીમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં રહેશે ઉપસ્થિત. પૂજ્ય સ્વામી ઈશ્વરચરણ દાસ અને સ્વામી બ્રહ્મવિહારી દાસે પીએમ મોદીને કાર્યક્રમનું આપ્યું આમંત્રણ. સ્વામી ઈશ્વરચરણ દાસે પરંપરાગત રીતે હાર પહેરાવી, કેસરી શાલ ઓઢાડીને પીએમ મોદીનું કર્યું સન્માન. શ્રી રામ જન્મભૂમિ ટ્રસ્ટની આજે અયોધ્યામાં બેઠક. ગર્ભગૃહમાં પ્રસ્થાપિત થનારી રામલલાની મૂર્તિને લઈને કરાશે નિર્ણય. ત્રણ કલાકારે બનાવી છે રામલલાની ત્રણ પ્રકારની મૂર્તિ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ આજથી અયોધ્યાની મુલાકાતે. રામ મંદિરના નિર્માણ કામની કરશે સમીક્ષા. પ્રધાનમંત્રી મોદીના આવતીકાલના કાર્યક્રમની તૈયારીઓને લઈને યોજાશે સમીક્ષા બેઠક. અયોધ્યામાં એરપોર્ટની સાથે પ્રધાનમંત્રી મોદી રેલવે સ્ટેશનનું પણ કરશે લોકાર્પણ. પ્રધાનમંત્રી મોદીની અયોધ્યા મુલાકાત પહેલા અયોધ્યા ધામ રેલવે સ્ટેશનને શણગારાયું રંગબેરંગી લાઇટોથી. અયોધ્યામાં રામ મંદિરમાં લગાવાશે છસો કિલોનો ઘંટ. રામેશ્વરથી અયોધ્યામાં લવાયો ઘંટ. રામ મંદિર તીર્થક્ષેત્રની કાર્યશાળામાં રખાયો છે આ વિશેષ ઘંટ. અષ્ટધાતુમાંથી બનાવાયો છે ઘંટ, જેની પર જય શ્રી રામનું લખાણ.
અયોધ્યાના એરપોર્ટનું નામકરણ મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ અયોધ્યા ધામના નામથી ઓળખાશે. પ્રધાનમંત્રી મોદીના હસ્તે એરપોર્ટનું કાલે કરાશે ઉદ્ઘાટન. આ પહેલા હાથ ધરાયો હતો ટ્રાયલ રન. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેનો પાર્ટીના નેતાઓને નિર્દેશ. લોકસભાની ચૂંટણીની તૈયારીઓ કરવાની સૂચના. સૂત્રોના મતે માર્ચ મહિનામાં આચારસંહિતા લાગુ થાય તેવી સંભાવના. તેલંગાણા ભાજપના મંડળ અધ્યક્ષો સાથે કેન્દ્રીય મંત્રી અમિત શાહની બેઠક. જમીની સ્તર પર પાર્ટીને વધુ મજબૂત કરવાના નિર્દેશ. હૈદરાબાદમાં ભાગ્યલક્ષ્મી મંદિરમાં અમિત શાહે કરી પૂજા અર્ચના. બે હજાર ચોવીસમાં યોજાનારી લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે શરૂ કરી તૈયારીઓ. કર્ણાટકમાં ચૂંટણીની રણનીતિને લઈને કરાયું મંથન. બેઠક બાદ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી ડીવી સદાનંદ ગૌડાએ કહ્યું, સંગઠનને મજબૂત કરવાનો અને વોટ શેર વધારવાનો કરાશે કોશિશ. સીટની વહેંચણીને લઈ આજે કોંગ્રેસ નેશનલ ગઠબંધન કમિટીની બેઠક. જમ્મુ કાશ્મીર, દિલ્હી, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને બિહારના નેતાઓ બેઠકમાં થશે સામેલ. કોંગ્રેસના એકસો ઓગણચાલીસમાં સ્થાપના દિવસ પર મહારાષ્ટ્રના નાગપુરમાં રેલી. રાહુલ ગાંધીનો ભાજપ પર હુમલો, કહ્યું ચાલી રહી છે વિચારધારાની લડાઈ. સંવિધાનની વિરુદ્ધ હતા આરએસએસ અને ભાજપના નેતાઓ, આજે ઝંડા ફરકાવે છે, અગાઉ ક્યારેય નથી મારી સલામી. કોંગ્રેસની રેલી પર મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના પ્રહાર, કહ્યું નાગપુરના લોકોએ બતાવ્યું કે રાહુલ ગાંધીને ગંભીરતાથી લેવાની જરૂર નથી. રાહુલની ભારત ન્યાય યાત્રા પર કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીના પ્રહાર, કહ્યું જે લોકો અન્યાય માટે જાણીતા તેઓ આજકાલ ન્યાયનો કરી રહ્યા છે ઢોંગ. રાજીનામાના સવાલ પર બોલ્યા જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ લલનસિંહ, કહ્યું રાજીનામું આપીશ તો જાણ કરીશ. તો ભાજપ પર પાર્ટીને તોડવાના ષડયંત્રનો લગાવ્યો આરોપ. બિહાર ભાજપના નેતા વિજય સિન્હાનો દાવો, લાલુ યાદવ જેડીયુને તોડી તેજસ્વી યાદવને બનાવશે મુખ્યમંત્રી. તો આરજેડી પ્રવક્તાનો પલટવાર, કહ્યું ડરેલી ભાજપ પ્લાન કરે છે અફવા. જનસુરાજ પાર્ટીના નેતા પ્રશાંત કિશોરનું છલકાયું દર્દ, કહ્યું ઉત્તરાધિકારી બનાવી નીતિશ કુમારે અમને કર્યા સાઇડલાઇન. નીતિશ કુમાર પાર્ટી માટે બોજ. બે હજાર ચોવીસ ચૂંટણી પહેલા નીતિશ પાસે નથી કોઈ વિકલ્પ. લોકસભા ચૂંટણીને લઈ સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવનો દાવો, કહ્યું ઇન્ડિયા ગઠબંધન ઉત્તર પ્રદેશમાં તમામ એંશી સીટ પર મેળવશે જીત. ઉત્તર પ્રદેશમાં મુસ્લિમ વોટ બેંક મેળવવા ભાજપનો એક્શન પ્લાન તૈયાર. શુક્રિયા મોદી ભાઈજાન કાર્યક્રમથી થશે શરૂઆત. રાજ ઠાકરેની મુખ્યમંત્રી એકનાથ શિંદે સાથે મુલાકાત. પૂર્વ ધારાસભ્ય નંદગાંવકર પણ બેઠકમાં સામેલ. બેઠકનું કારણ નથી આવ્યું સામે. આ પહેલા પણ શિંદે અને ઠાકરે અનેક વખત કરી ચૂક્યા છે મુલાકાત. જમીન કૌભાંડમાં ઈડીની ચાર્જશીટમાં કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીનું નામ. કોંગ્રેસના સરકાર પર પ્રહાર, કહ્યું હજુ તો શરૂઆત છે, ચૂંટણી પહેલા જુઓ આ લોકો શું શું નથી કરતા.
જયપુરમાં સુખદેવસિંહ ગોગામેડી હત્યા કેસના આરોપી રોહિત રાઠોડના ઘર પર ફર્યું બુલડોઝર. ગેરકાયદે નિર્માણને પ્રશાસને કર્યું જમીન દોસ્ત. મોટી સંખ્યામાં ગોઠવાયો પોલીસ બંદોબસ્ત. સંસદની બહાર વિરોધ પ્રદર્શન કરનાર આરોપી નીલમના સમર્થનમાં કરશે વિરોધ પ્રદર્શન. હરિયાણાના નરવાનામાં રસ્તા પર ઉતરશે ખેડૂતો અને સામાજિક સંગઠનો. અસમમાં શાંતિ સ્થાપવા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને ઉલ્ફા વચ્ચે થશે સમજૂતી. ગૃહમંત્રી અમિત શાહ, અસમના મુખ્યમંત્રી હિમંત બિસ્વા અને ઉલ્ફાના નેતા શાંતિ સમજૂતી પર કરશે કરાર. તુવેર, અડદ દાળને આયાત ડ્યુટીમાંથી અપાયેલી મુક્તિ એક વર્ષ સુધી લંબાવાઈ. ભાવ નિયંત્રણમાં રાખવા કેન્દ્ર સરકારનો નિર્ણય. થર્ટી ફર્સ્ટને લઈને એક્શનમાં દિલ્હી પોલીસ. દારૂ ઢીંચ્યા બાદ બેફામ બનનાર નબીરાઓ પર કાર્યવાહી માટે એક્શન પ્લાન તૈયાર. પાર્ટી પ્લોટ અને ક્લબની બહાર ગોઠવાશે બંદોબસ્ત. તો અનિચ્છનીય બનાવ ન બને તે માટે સંવેદનશીલ વિસ્તારમાં ઉતારાશે પોલીસના ધાડે ધાડા. નવા વર્ષે દર્શન માટે આવનાર ભક્તો માટે હરિદ્વાર પ્રશાસને તૈયારીઓને આપ્યો આખરી ઓપ. મુખ્યમંત્રી ધામીએ તૈયારીઓની સમીક્ષા બાદ કહ્યું, ઉત્તરાખંડમાં ભક્તો અને પ્રવાસીઓનું સ્વાગત. મહારાષ્ટ્રના પુણેમાં પણ ચાર પગનો આતંક. શહેરમાં ગુજરીવાડા વિસ્તારમાં મોડી રાત્રે દીપડો ઘૂસતા અફરાતફરીનો માહોલ. વન વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરી દીપડાને પૂર્યો પાંજરે.